Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે બે જ મિનિટની એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જે લંચ હોય કે ડિનર હોય કે પછી હોય breakfast, જ્યારે પણ તમને કંઈક ચટપટું સરસ મજાનું ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે કાકડીની મદદથી આ રેસીપી તમે બનાવી શકો છો. તો ઘણી વખત કાકડી હેલ્ધી હોવા છતાં પણ આપણે તેને ખાઈ શકતા નથી અથવા તો એમનેમ તે કોઈ ભાવતી પણ હોતી નથી. તો કિલો કિલો કાકડી પણ જો તમે આ રીતે રેસીપી બનાવશો ને તો ખવાઈ જશે તો ખબર પણ નહીં પડે. વળી આજે જે રેસીપી આપણે બનાવવાના છીએ તેમાં આપણે કોઈ પણ હળદર, ધાણા જીરું કે ગરમ મસાલો એટલે કે રૂટીન મસાલાનો આપણે ઉપયોગ નથી કરવાના અને બે કાકડીની મદદથી ગરમા ગરમ કુરકુરો નાસ્તો આજે બનાવવાના છીએ, જે કોઈ પણ ખાશે તો ખાતા જ રહી જશે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને છેક સુધી જરૂર જોજો, ખૂબ જ ઉપયોગમાં આવે એ રેસીપી છે. અને વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો બે મીડિયમ સાઇઝની કાકડી મેં લીધી છે. એકદમ કૂણી અને ફ્રેશ કાકડી લેવાની, તેની છાલ ઉતારીને તેને છીણી લેવાની અને તેમાંથી બધું જ પાણી આપણે દૂર કરીને તેનું છીણ છે એક અલગ વાટકીમાં લઈ લીધું છે. કાકડીમાંથી જે પાણી નીકળ્યું છે તેને આપણે પી શકીએ છીએ. હવે ફ્રેન્ડ્સ, આજે મારી પાસે કાકડી ઓછી હતી એટલે તેની સાથે ઓપ્શનમાં મેં બે બટેટાનું છીણ લીધું છે, જેને પણ પાણી વડે મેં ધોઈને તેને આ રીતે તેમાંથી બધું પાણી દૂર કરી લીધું છે. પણ જો તમારી પાસે કાકડી વધારે હોય તો તમે એકલી કાકડીના છીણનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક બાઉલમાં આપણે દહીં લઈ લેવાનું, પાંચથી છ ચમચી. થોડુંક ખાટું હશે તો વધારે સારું રહેશે, દહીં ન હોય તો આપણે તેની જગ્યાએ એક વાટકી છાશ લઈ શકીએ. પછી આપણે તેની અંદર ચીલી ફ્લેક્સ, કાપેલો મીઠો લીમડો, સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે થોડુંક કહેવાય ને કે આદુ મરચાંની પેસ્ટ આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે ઉમેરી દેવાનું. અને હવે આપણે તેની અંદર છીણેલી જે કાકડી છે, બટેટાનું છીણ છે ઉમેરી દેવાનું અને થોડાક કેપ્સિકમ ઉમેરીને આ દરેક સામગ્રીને સૌથી પહેલાં આ રીતે આપણે કોરી જ મિક્સ કરવાની છે, જેથી બધો જ ટેસ્ટ છે એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. પછી આપણે તેને ઢાંકીને પાંચથી સાત મિનિટ રવા દઈશું. હમણાં મેં મીઠું ઉમેરેલું નથી, ખાલી બોલાઈ ગયું હતું, પણ મીઠું અત્યારે નથી ઉમેરવાનું. હવે પાંચથી સાત મિનિટ પછી આપણે જ્યારે ઢાંકણ ખોલીએ અને તેની અંદર આપણે એક વાટકી સૂજી ઉમેરી દેવાની અને તે વખતે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. હવે મેં આજે આપણે કીધું કે આપણે રૂટીન મસાલાનો ઉપયોગ નથી કરવાના, કારણ કે ઘણી વખત શું થતું હોય છે ફ્રેન્ડ્સ કે હળદર, ધાણા જીરું, ગરમ મસાલાનો રેસીપીમાં બરાબર સરખો ટેસ્ટ નથી આવતો હોતો અને એકને એક વસ્તુ ખાતા હોય ને એવું લાગે. તો થોડોક ટેસ્ટ ચેન્જ કરવા માટે મેં અહીં એક ચમચી ગ્રીન ચીલી સોસ અને એક ચમચી રેડ ચીલી સોસનો ઉપયોગ કર્યો છે. સૌથી પહેલાં તેને એમને એમ જ મિક્સ કરી લીધું છે. પછી જ્યારે પણ પાણીની જરૂર પડે ત્યારે આપણે પાણી ઉમેરતા જવાનું અને મિશ્રણને તૈયાર કરતા જવાનું. આપણું મિશ્રણ બરાબર તૈયાર થઈ જાય પછી આપણે તેની અંદર અડધી ચમચી ઈનો અથવા તો ખાવાનો સોડા ઉમેરીને આપણે તેને ઈનોને એક્ટિવેટ કરે એટલું પાણી ઉમેરીને મિશ્રણ આ રીતેનું તૈયાર કરી લેવાનું. મિશ્રણ તૈયાર થઈ જાય પછી ફટાફટ આપણે એક કડાઈની અંદર આપણે સફેદ તલ અને રાઈનો વઘાર કરી લેવાનો અને ત્યાર પછી આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે કે જે બહુ ઘટ પણ નહીં અને બહુ જ પાતળું પણ નહીં એવું તૈયાર થયેલું છે, એ મિશ્રણને આપણે પેનમાં ખૂબ સરસ રીતે આપણે તેને પાથરી દેવાનું છે. જો તમારે આને ઢોકળાની ડીશમાં તૈયાર કરવા હોય તો તમે તેમાં પણ કરી શકો છો અને ઇડલી જેવા તમારે તૈયાર કરવા હોય તો તમે ઇડલી સ્ટેન્ડમાં પણ મૂકી શકો છો. પરંતુ આજે કહેવાય ને કે મેં કાકડીનો handvo બનાવ્યો છે તો તેને આ રીતે પેનમાં જ મેં મૂકીને એકદમ ધીમી ફ્લેમ ઉપર આપણે તેને ચેડવી લેવાનો. હવે આખે આખી રેસીપી એકસાથે આવે એમ હતી નહીં એટલે મેં તેના પેનની અંદર જ તેના પીસ કરી દીધા છે અને પછી મેં તેને કાઢી લીધા છે. જો તમારે બીજી બાજુ તેને ચેડવવાની જરૂર પડે તો તમારે ચેડવી લેવું. બાકી આપણી રેસીપી ખૂબ સરસ રીતે ચડી ગઈ છે ને નીચેથી પણ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, એકદમ અત્યારે ગરમ છે એ જ હું તમને બતાવી રહી છું. તો એકદમ ક્રિસ્પી કહેવાય ને આપણો નાસ્તો બનીને તૈયાર છે. જ્યારે પણ આપણે ખાવું હોય ત્યારે આપણે તેને ફટાફટ ફરીથી બે મિનિટમાં ગરમ કરીને આપણે તેને ખાઈ શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, મને આશા છે કે તમને આજની મારી રેસીપી જરૂર પસંદ આવી હશે. કહેવાય ને કે કાકડી હેલ્ધી છે છતાં એકસાથે આપણે વધારે તેને ખાઈ નથી શકતા, તો આ રીતે જો રેસીપીમાં તેનો આપણે ઉપયોગ કરીએ ને તો આરામથી ઘણી બધી કાકડી હેલ્ધી આપણે રેસીપી બનાવીને ખાઈ શકીએ છીએ. તો તમને રેસીપી થોડી પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર જરૂર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.